વાઘોડિયા તાલુકાના ખંધા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત મિલેટમાંથી બનતી વાનગીઓની સ્પર્ધા યોજવામાં આવી હતી ને જેમાં ઘણી બધી મિલેટ્સમાંથી બનાવવામાં આવેલી વાનગીઓ આ કાર્યક્રમમાં મૂકવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે થઈ. કાર્યક્રમના મુખ્ય મહેમાન રહ્યા વાઘોડિયા એપીએમસીના ઉપપ્રમુખ જગદીશભાઈ વિરેન્દ્રસિંહ બાપુ તેમજ આઈસીડીએસના સુપરવાઇઝર મોનિષાબેન, ગામના સરપંચ, આઈસીડીએસ નિમેટા સેજાન બાવીસ બહેનો તેમજ એકસો વીસથી વધુ લાભાર્થીઓ, આંગણવાડી તેમજ શાળાના બાળકો અને શિક્ષકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ટેક હોમ રાશન અને મિલેટમાંથી બનતી વિવિધ વાનગીઓની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાનગી સ્પર્ધામાં ભાગ લેનારમાંથી જે વિજેતા બહેનો છે તેઓને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત પણ કરવામાં આવ્યા.
આજના આંગણવાડી વાનગીઓ હરીફાઈ પ્રોગ્રામ નિમિત્તે અહીં ખંધા હાઈ પ્રાથમિક શાળામાં આજે આ કાર્યક્રમમાં જે મિલેટ્સ અને રાગી અને અન્ય વાનગીઓનો ઉપયોગ કરી અને નાના બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે એ માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. દરેક બહેનો અલગ અલગ વાનગીઓ બનાવીને લાવી છે અને એ નંબર વાઇઝ એમને પ્રોત્સાહન માટે સર્ટિફિકેટ આપવામાં આવ્યો છે અને એક ગિફ્ટ આપવાની છે. આ આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ જ છે કે નાના બાળકો એકદમ પૌષ્ટિક આહાર લઈ અને મજબૂત બાંધો બને અને સારી રીતે ભણી અને ગણી અને આગળ ગામનું નામ રોશન કરે.
આજરોજ ખંધા પ્રાથમિક શાળામાં આઈસીડીએસ શાખાનો સેજા નિમેટા સેજાનો આઠ નવ બે હજાર પચીસ ના રોજ પોષણ ઉત્સવ અને પોષણ માહની ઉજવણી રાખવામાં આવેલ છે, જેમાં પોષણ માહની ઉજવણી અંતર્ગત આપણે લાભાર્થીઓને પોષણ વિશે જાગૃત કરવાના છે. તેમજ જે પોષણ ઉત્સવની જે આપણી જે એનો હેતુ છે કે લાભાર્થીઓ સુધી જે મિલેટ્સ છે, એટલે બાજરી, જુવાર, રાગી, રાજગરો, આ બધું વિસરાઈ ગયું છે, તો તેમાંથી અલગ અલગ વાનગીઓ બનાવેલી છે, જેમાં આપણે આંગણવાડી કાર્યકર અને લાભાર્થીઓએ ભાગ લીધો છે. તેમજ આપણે જે ટીએચઆર, જે આઈસીડીએસ માંથી ટેક હોમ રેશન આપવામાં આવે છે, એમાંથી પણ અલગ અલગ વાનગીઓ બનાવીને આપણે ખાઈ શકીએ છીએ, એનું પણ આજે નિદર્શન રાખવામાં આવ્યું છે. અને આ લાભાર્થીઓનું સ્પર્ધા થશે, તેમાંથી જે એક, બે, ત્રણ નંબર આવશે તેમને ઇનામ અને પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કરવામાં આવશે.
વાઘોડિયા તાલુકાના નિમેટા સેજાના પોષણ ઉત્સવ અને પોષણ માસની ઉજવણી નિમેટા સેજામાં કરવામાં આવી. તેમાં કેન્દ્ર ખંધાઈ ખંધા ગામમાં કરવામાં આવી. તેમાં લાભાર્થી દોઢસો હતા.
સેજાના કેટલા બહેનો?
સેજાના બાવીસ બહેનો.
એમાં શું શું છે પૌષ્ટિક આહાર એમાં પોષણમાં વાનગી?
મિલેટ વાનગી, એમાં સરગવાના પાનની, ટીએચઆર એ વાનગી, મિક્સ વાનગીનું આયોજન કરવામાં આવ્યું.